લેસન આલી તું પણ લેસન
માં તો પૂરું જ નહીં થયું.
મારે નહીં થયું.
પૂરું
મારે નહીં થયું, માર ખાવાના.
બે મારે તો ત્રણ સ્પેલિંગો નહીં પૂરા કર્યા.
માં તો બાકી છે. હા,
માં
હું તો
તઈને પૂરું પેલિંગ પૂરા નહીં થયા.
તો સ્પેલિંગ નહીં થયું. હું તો બેસતું જ નહીં ઘેર.
હા, હું તો રાખડવા પતંગ
હું એ બેસતું જ નહીં.
ઓ રાખા પતંગ સગાવો, ફિરકી વેચવી પડે.
સગાવું ને કોઈ કોકનું જતું હોય ને ઢેખાડા માર ટીકા.
તો ઘેર પતંગ સગાવે. અલે આ હર્ષી તો બે સમ શાળા નહીં આવવાનું લે.
અલે શાને નહીં આવવાનું.
મારા પપ્પા ના પાડી છે.
અલે તાર બાપાને પૂછવું હેડ.
હા બાપુ, એ તો જ્યાં
શું જ્યાં છું ખેતરમાં પણ હેડ હેડ તાર પપ્પા છે હેડ માં બતાય.
હે તારા પપ્પા,
તો મેહોણા છે.
હોય હમણાં તો ખેતરમાં કહેતો તો આમ.
તે મેહોણા ભાગ રાખે છે પેલ બાજુ
હોય
આ
ખેતર ખેતર.
ઓય
મેહોણા બાઈક ના હોય લે.
હા, બધું શહેર હોય.
મેહોણા સિટી હોય.
સિટીના પેલ બાજુ.
સિટી પેલ બાજુ મેહોણા જિલ્લો જ નહીં.
હા,
એ તો એ બાજુ બાજુ કે જમી જઈ વાવવા વાવવા જઈ.
આ આયુ ગપ્પા મારવા.
શાના આવી ગયા.
આ ગપ્પો સાહેબને
લો.
તે કઈ જઈએ, મારા પપ્પાએ ના પાડી, ફોન કરશે
કહી દીધું.
શેણે આવશી પણ તાર પપ્પા?
મોડ.
શેણ મોડે પણ?
મોડા કેટલા વાગે?
મોડ જ પૂરું થાય એટલા વાગે.
પણ કેટલા વાગે?
પોણે પૂરે પણ શાણે પોણે જ પૂરું શેણું તો.
સોની મોની શાળા કર.
પણ કેટલા?
આ આઈ તું નહીં આવતી, અમે તો જીએ છીએ.
મારે તો હું તો નહીં આવતું.
હેડ વંકર.
હેડો આપણા સાહેબને કેવું લે શાળામાં જવાનું.
સાહેબનું કહેજે સોની મોની ઉપર.
હે સોની મોની એ
આઈ ગયો કોઈ નહીં કે જા આબુ હોય તો આમાં માટે નહીં આવતી.
એ ઇંગાનો ઘેર રખડો લો.
હા, ઘેર રખડે છે
હં.
પતંગ ચગાવે છે.
સાહેબ સાહેબ.
હા, ઘેર પતંગ લગાવે છે.
ઘેર પતંગ જગા છે, પેલા કૂતરો ને ઊંઘવા નહીં દેતું.
હા, આમ પાવ.
આમ બાઈકો ઓન ઢેકડા મારે છે.
હા
હા, અને સાયકલ લાખ લાખ કરો.
હા, કેવું છે આજ તો.
મારું સૂંટવામાં કેટલું બાકી છે અને ઘેર તો કોઈ કોમે રે તો કરતો નહીં.
હા સાહેબ, શું કરવાનું?
જોરથી બોલ. ઘેર જા દેજે. છોકરો શીખે શાળામાં જોક નહીં ગયો. બહુ બહુ મસ્ત કરે અલબર તો હવે તારે સારું કર્યું છે. શેમ શાળામાં નહીં ગયેલા છોકરા? મોડું થઈ ગયું, મોડું થઈ ગયું, રજા હતી. હા, રજા છે તો પાણી લેતા જજે હટજે. આ બલ્લો
પેલા પીતા હોય ને ચકલીથી.
અલે ઘરમાં લોટો લાઈન ભરતા હેડ.
હા, ભરતો.
બાપનો ઓર્ડર કરી. હાય, કંટાળીને આવ્યો હોય એક તો. અરે
આ શાળા છૂટી ગઈ, હેડો. જલ્દી
હેડો લે જલ્દી જલ્દી.
હેડો, પેલો હરખી છે નહીં આવ્યો.
હેડો, હરખી તો આવે જ નહીં. આ તો.
અત્યારે આયો જ નતો, એમ પપ્પા કહી દેવું છે મારે.
હા, કહી દેવું પણ સાહેબને કહું, સાહેબ સાહેબ ઘેર રખડતો તો.
હવે એમ પપ્પા ઘેર આયા. એમ પપ્પા આયા તો પાણી વાળી રહ્યા. હા, 5 વાગ્યા.
હા, આ પતંગ ચગાવતો ઘેર ટીચા તો હપા શું ઊંઘ્યો તો બિંદા.
હા. એ જો પેલા શું ઊંઘે છે આ?
હેડો કહી દી.
આ કેમ ધ્યાન નતો આવ્યો?
હજી ચેમ છે નતો આયો?
કાલે
અરે આ તો કે અત્યારે રજા હતી.
કોઈ રજા
કોઈ રજા
કોઈ રજા
નથી.
નથી, અમે જઈને આયા.
નથી.
ભલે.
આ તો મારા હાથ કરો નતા ઉભા રે.
આ મેં
આ કીધું
જૂઠો
કીધું તો પણ
તું.
હવે કીધું તું
આ ના પાડતા હતા.
જૂઠો, ઊભો થા, ઊભો થા.
જોયા, અરે કીધું તું.
એક દી મારા પપ્પા ના પાડી તો જામ જામ.
એ કે મારા પપ્પાએ ના પાડી.
ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે. અરે હું પકડ લે છોકરા, પકડો આગળ.
પકડો પકડો.
પકડો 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 પકડો
અરે હું અરે એટલે તારા
ચાર ચાર
પકડો.
મારો તો
યાર વાય ના તો
શાળામાં તો જોરા, શાળામાં તો જોરા.
યાર મારે છોકરા
મારો લે બાપાને એવું ના મારે લે, એવું ના મારે.
ચાર જતો તો આવે. હા,
શ્યામ, એ એ મારા ના લે.
ચાલો ચાલતા જોરા. અલે
તો કેવું ભાગો
શ્યામ, તું શાળામાં નતો જોઈ
ટોડીઓ ભાગ.
હા,
બોલજે ખાલે.
સાહેબ કાલ મારશી.
તો અરે હાથ કરો નતા ઉભા રે મને.
હલે
આ
હા, હાથ
હવે ઉભા રહેતા.
ના પાડ ભરે કે આપા ના પાડી ન કે
ના હું તો
ભલે
મેહોણા જાય.
જતા રે.
હા હા,
એમ કહેતો માં આપુ મેહોણા જાય.
હા, ખેતરમાં
ગપ્પા ગપ્પા, ઉભો રે.
પોણી વાળવા.
જો એટલે ચો થઈ.
એ
ઉભો રે, ચો થઈ. તાર કાલ સાહેબને કમ્પ્લેટ કરજો.
હારું.
હારું. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.
અને સ્કૂલમાં જવાનું છે, આપણે સરકારી નોકરી લાગે, ઘરના લોકોનું સપનું સાહસ કરી ખાઈએ, સાકાર કરી ખાઈએ. અને આ રીતના તો શાળામાં જવાનું રોજિંદા જ. શાળામાં તો બધું મળે, મીઠાઈ, ખાવાનું, ભોજન મળે. સરકાર આપણો નાલે છે, કેટલું ગણવેશ પૈસા નાખે છે ખાતામાં. તો શાળામાં જવાનું.